Hallelujah. Good morning, praise Lord, hallelujah. સવારની સલામ, પ્રભુની સ્તુતિ થાવ. ફરીવાર એક સુંદર સવાર તમારા અને મારા ઈશ્વરે આપી છે. હાલેલુયા. અને વાલા મિત્રો, એ આપણા ઈશ્વર માટે, આ પ્રભુ માટે, ઉદ્ધારક માટે, તારનાર માટે હું તમને એક સાક્ષી આપવા માંગુ છું. સનાતન સત્ય છે. પ્રભુ બહુ ગજબની રીતે કામ કરે છે. તેમની કામ કરવાની રીત બહુ અલગ છે અને ઘણી બધી વાર અલગ અલગ રીતે તેઓ અલગ અલગ સેવક સેવિકાઓ દ્વારા, વ્યક્તિઓ દ્વારા પ્રભુ કામ કરે છે, કરાવે છે. હું કદી એવું નહીં કહું કે મારી ટીમ પણ કદી એવું નહીં કહે કે અમે જ કર્યું છે, અમારા લીધે થયું છે. પણ અમે કહીશું પ્રભુએ અમારો ઉપયોગ કર્યો છે. હાલેલુયા. અને પ્રભુ આનાથી પણ વધારે મોટો ઉપયોગ તેમના દરેક સેવક અને સેવિકાનો કરો. હાલેલુયા, પ્રેઝ the lord. જો હું કહું છું કે ના, હું જ કરી શકું છું, તો એ અભિમાન છે. પણ હું કહીશ કે પ્રભુ પર વિશ્વાસ કરનારા દરેક લોકો એ પ્રમાણે એમના બોલવા દ્વારા થઈ શકે છે, કેમ કે પ્રભુએ અધિકાર આપ્યો છે, મારા પર વિશ્વાસ કરનારા મારા કરતાં પણ મોટા કામો કરશે. હાલેલુયા. મફત પામ્યા છે, મફત આપીએ, મફત વેચીએ. હાલેલુયા. એનું કોઈ ઘમંડ ન કરીએ અથવા એને પબ્લિસિટી આપણા માટે ન કરીએ. જો ઈશ્વરનું માન આપણે લઈએ છીએ તો પછી સ્વર્ગમાં એનું કંઈ માન મળવાનું નથી. માટે એ બાબતોને ખાસ આપણે ગંભીર રીતે નોંધમાં પણ લઈએ. હું ત્યારે કોલેજમાં અભ્યાસ કરતો હતો અને એક એવા પ્રભુમાં બેન, જ્યારે મેં બાળકો હતા, નાના હતા, સન્ડે સ્કૂલમાં હતા, વીબીએસમાં જતા હતા, ત્યારે અમે બધા સાથે ભણતા હતા, એક પ્રભુ મંદિરમાં હતા. બધાના જીવનો બદલાય, લગ્ન થાય અને એમ પ્રભુએ તેમને પણ એક સુંદર પરિવાર આપ્યો.
એક દિવસ હું જ્યારે મારો ક્લાસ લઈ રહ્યો હતો અને બહેનનો ફોન આવ્યો કે તેઓ એટલી હદે કંટાળી ગયા છે કે તેઓ શું કરશે તેના વિશે હવે તેઓ કોઈ જાણતા નથી. એવા ખરાબ વિચારો આવે છે અને એવું કંઈ ખરાબ કરવાનું હૃદય મને કહી રહ્યું છે. કુટુંબ સાથે અમે ખલાસ થઈ જવા માંગીએ છીએ. એટલી હદે તેઓ કંટાળી ગયા હતા, થાકી ગયા હતા અને વ્યસન હતું. જે રકમ કીધી હતી, હું રકમ બોલવા માંગતો નથી, પણ એટલા લાખો રૂપિયા તેમણે દવા ડૉક્ટરો પાછળ વાપર્યા હતા અને મેક્ઝિમમ મોટા મોટા સેવકો ત્યાં આવીને ગયા હતા. ધનાઢ્ય પરિવાર, માનવંત પરિવાર, ઉમદા છાપ ને શાક ધરાવતો પરિવાર. અને અમે લોકો તેમના માટે, મને હજુ પણ યાદ છે, મારી ટીમ ઉપવાસ પર ઉતરી ગઈ હતી. 3 દિવસ ઉપવાસ કર્યો હતો અલગ અલગ સમય પર, પણ 2 વખત કેન્સલ થયું આવવાનું. મેં કહ્યું મારી જગ્યા પર લઈને તમે આવો. અને એકવાર ફરી આવવાનું થયું, પ્રભુ લઈને આવ્યા. ઉપવાસ સાથેની પ્રાર્થનાઓ, પ્રભુને કરેલી વિનંતીઓ પ્રભુએ નોંધમાં લીધી. ખૂબ સુંદર પરિવાર છે, સરસ બાળકો અને પ્રભુએ આપેલા સુંદર દાનો તેમના જીવનની અંદર. જ્યારે તેઓ આવ્યા, એ ભાઈ સાથે વાત કરતા મેં ત્રણેક પરિવારની વાત કરી કે જેમનું પતન આ વ્યસન કરવાથી કેટલી ખરાબ રીતે થઈ ગયું અને તેઓની આંખમાંથી આંસુઓ સરવા લાગ્યા. ચોક્કસ ત્યાર પછી પણ હુમલો એકાદ વખત થયો, પણ જ્યારે પ્રભુના ધોરણ પ્રમાણે, ઈચ્છા પ્રમાણે આપણે કામ કરીએ છીએ, પ્રભુને વિનંતી કરીએ છીએ, ત્યારે પ્રભુ આપણું સાંભળે છે. મુશ્કેલીઓ આવે છે, રૂકાવટો આવે છે, વ્યસનના દુષ્ટ આત્મા જલ્દી છૂટતા નથી, ઘણીવાર વાર લાગે છે, પણ પ્રભુમાં આજે એક દિવસ અમે એવો જોઈ શકીએ છીએ કે તેઓ એ બધાથી દૂર છે. ઘણો સમય થઈ ગયો એ વાતને. એ પછી પણ ઘણા બધા અદ્ભુત કામો કુટુંબમાં, પરિવારમાં પ્રભુએ કર્યા. કહેવાનો મતલબ એવો છે વાલા મિત્રો કે પ્રભુ ગમે તેવી પરિસ્થિતિ હોય એને બદલી નાખે છે. હા, ઘણી બહેનો તો એવું કહેતી હોય છે કે હું મરી જઈશ, સુસાઇડ કરી લઈશ, હું થાકી ગઈ છું, કંટાળી ગઈ છું. એ વ્યસનના લીધે એક નાની દીકરીએ કહ્યું હતું. બહુ ખરાબ વાત હતી એટલે હું કહેવા માંગતો નથી, પણ મિત્રો, વ્યસનમાં શેતાને બધું જ કરાવે છે કે જે ઈશ્વરની દ્રષ્ટિમાં સૌથી ભૂંડું છે. એ નથી કોઈ સંબંધને પારખતો, એ ના એ માં, એ ના એ માં કે ના એ દીકરી કે ના એ બેન, એવા ભૂંડા કામો વ્યસન દ્વારા શેતાન કરાવે છે. અને વાલા મિત્રો, આ દૂષણો માટે સતત પ્રાર્થનાઓની જરૂર છે. આજે પણ આપણા સમાજમાં, આપણા ખ્રિસ્તી ભાઈઓમાં, ઘણી જગ્યાએ બહેનોમાં પણ આ વ્યસન જોવા મળે છે. આજ નહીં, આવા ઘણા બધા વ્યસનો. અને વ્યસન દ્વારા શેતાન એક એવું બાકોરું ઘરમાં કરે છે કે જ્યાંથી તે આવે છે, અને બીજું બાકોરું એવું કરે છે જ્યાંથી ઈશ્વરના આશીર્વાદોને તે બહાર મોકલી દે છે. અને અમંગળ બાબતો કરવાવાળી જગ્યામાં પવિત્ર હાજરી ફરી રહેતી નથી, આપણે જાણીએ છીએ. અને માટે વાલા મિત્રો, ઘણી બધી હજી એવી જગ્યા છે કે જ્યાં આગળ પ્રભુનું કામ થાય. ઓડિયો દ્વારા મારી તમને વિનંતી છે કે દિવસમાં એક મિનિટ પણ પ્રાર્થના કરજો કે પ્રભુ, વ્યસનના બંધારણીઓ જેમને શેતાને વ્યસનના ગુલામો બનાવ્યા છે તેમાંથી તેઓ આઝાદ થાય, સારું જીવન જીવે, પરિવાર બને, પ્રભુની ઈચ્છાઓ પૂરી થાય.
તેઓ પ્રભુના સેવક બની જાય, પ્રભુની સેવિકા બની જાય. ગમે તે ખરાબ કાર્યો છે, હું બીજા ખરાબ કાર્યો બોલવા માંગતો નથી, પણ આપણે જ છે, કોણ કરશે નહીં, આપણે કરીશું, હમણાં કરીશું, અત્યારે કરીશું. પ્રભુ તમને પણ એનો મોટો આશીર્વાદ આપશે. Hallelujah, praise Lord. આવો પ્રાર્થનામાં જઈએ અને જો શક્ય હોય તો રોજ એવા પરિવારો માટે પ્રાર્થના કરજો જ્યાં વ્યસનો છે, વ્યભિચાર છે, જાત જાતના નશાઓ છે. શૈતાન એ કુટુંબનો નાશ ના કરે, પણ પ્રભુ એ કુટુંબો બચાવે માટે પ્રાર્થનામાં લાગુ રહીએ. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે સવારમાં ફરીવાર અમે જીવતાઓની ભૂમિ પર છે પ્રભુ. અને પ્રભુ, અમે તમારું પવિત્ર નામ લઈ શક્યા છે, સાજા ભલા તંદુરસ્ત છે. હા પ્રભુ, તેના માટે અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. આમ જ પ્રભુ આખો દિવસ તમે અમને તંદુરસ્ત રાખજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી જરૂરિયાત પૂરી પાડજો, અમારી ચિંતાઓ દૂર કરજો. અને ખાસ પ્રભુ, તમારા પર વિશ્વાસ કરનારા દરેક બાળકો જેઓ આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે, બીજાને મોકલે છે, એમના કુટુંબોને તમે આશીર્વાદ આપજો. અને પ્રભુ, આગળના સમયમાં કોઈનું મન હવે પછી ઉદાસ ના રહે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, કોઈનું મન પ્રભુ ઉદાસ ના રહે પ્રભુ, એવું તમે થવા દો. પ્રભુ, જેમ અમે વિશ્વાસ કરીએ છીએ, અમે તમને ઓળખીએ છીએ, એમ ઘણા બધા લોકો તમને ઓળખે એવું થવા દો. અમારી સેવાઓ દ્વારા પ્રભુ ઘણા બધા નાશમાં જતા આત્માઓનો બચાવ થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, જ્યારે ઓડિયો સાંભળવામાં આવે ત્યારે પ્રભુ તમારી પવિત્ર હાજરી એ જગ્યા પર ઉતારજો. જ્યારે કોઈ પ્રાર્થના કરે ત્યારે તમારી પવિત્ર હાજરી રાખજો અને તમામ આવા દુષ્ટના બંધનો તમારા પવિત્રતાની અગ્નિમાં નાશ પામે, બળીને ભસ્મ થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. સાંભળનાર, બોલનાર તેમના ઘર પરિવારમાં આનો આશીર્વાદ જુએ એવું તમે થવા દેજો પ્રભુ. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, તમારી આગળ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
જેઓ માંદા છે પ્રભુ, તમે એમને સાજા કરો. હોસ્પિટલમાં છે, ઘરે છે, અજ્ઞાત જગ્યાઓ પર છે, જીવલેણ રોગ છે, સામાન્ય રોગ છે, પ્રભુ ઈસુ, અમે તમારા પવિત્ર નામમાં આજે સવારમાં એ રોગને ખેંચી કાઢીએ છીએ અને સમુદ્રના ઊંડાણમાં ફેંકીએ છીએ, In the name of Lord Jesus. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, જે ઘરોમાં લડાઈ ઝઘડા છે, વ્યસનો છે, વ્યભિચાર છે, જગતના લોભ લાલચ અને જગતનું જીવન જીવવામાં આવી રહ્યું છે, તમારી આધીનતા નથી, બાઇબલ વાંચન નથી, પ્રાર્થના નહીં પ્રભુ, મેળી નથી, પ્રાર્થનાની વેદી નથી, વચન સાંભળવામાં આવતું નથી, સંગતિ નથી, દરેક જગ્યા પર પ્રભુ તમારી કૃપા થાવ. એ પરિવારોનો નાશ ના થાય, બચાવ થાય, બદલાવ આવે, તમને જીવન સોંપે એવું તમે થવા દેજો પ્રભુ. તમારા બાળકો પરના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, લડાઈ ઝઘડા દૂર કરજો. જેમની જોબ અટકી તેમને જોબ આપજો. જેમને ટ્રાન્સફરની જરૂર તેમને ટ્રાન્સફર પ્રભુ તમે આપજો પ્રભુ. જેમને નવી જોબની જરૂર છે નવી જોબ આપજો. જેમને જોબમાં હેરાનગતિ છે તેમને બચાવજો પ્રભુ. તેમના જોબને આશીર્વાદિત કરજો, પ્રમોશન આપજો. જે પ્રમોશન અટક્યું છે એક પરીક્ષા પાસ કરવાના માટે પ્રભુ, એ પ્રમોશન તેઓ પ્રાપ્ત કરે, એ પરીક્ષામાં તેઓ પાસ થાય એવું તમે થવા દેજો રાજા. બિઝનેસને આશીર્વાદિત કરજો. બિઝનેસના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ. અને પ્રભુ ખાસ પ્રભુ વિદેશમાં નોકરી કરવા માટે, ભણવા માટે, હંમેશાના માટે રહેવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાના માટેના તમામ રસ્તાઓ ખુલ્લા કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો, તેને લગતી પરીક્ષાઓમાં પાસ કરજો. પાસપોર્ટ, વિઝા, ઇન્ટરવ્યૂના પ્રશ્નો દૂર કરજો, તેમાં પણ પાસ કરજો પ્રભુ. મકાન વેચી શકે, મકાન ખરીદી શકે, લોન લઈ શકે, લોન મેળવી શકે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ. વાહન ખરીદી શકે પ્રભુ, two wheeler, four wheeler, solar system કરી શકે, ઘરની જીવન જરૂરી વસ્તુઓ ખરીદી શકે એવું તમે થવા દેજો પ્રભુ.
વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીને પ્રભુ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. તેમની પણ તમે મુલાકાત લઈને તેમના દુઃખને દૂર કરજો. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, અમારી બંને બાબતો તમારી આગળ માન્ય થાય. ઉછીનું આપનાર બનજો, શીર બનાવજો પ્રભુ પિતા, નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો. અને દરેક સેવક સેવિકાઓની સેવાઓને પ્રભુ તમે એવી રીતના આશીર્વાદિત કરજો કે અમે બધા ભેગા મળીને એક મનના, એક ચિત્તના થઈને, એક બનીને પ્રભુ, તમામ ઈર્ષા, દેખાયો, લડાઈ ઝઘડો દૂર કરીને પ્રભુ, અમે આજે ઘણા બધા આત્મા જીતી શકીએ એવું થવા દેજો પ્રભુ. નામુમકિન છે, પણ પ્રભુ, અમે જાણીએ છીએ તમને બધું શક્ય છે, એવું શક્ય થવા દેજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરો અને સાંજે આ ભરમણ તેડી લેવા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.